મહેશ સોલંકી ચેરમેન અનુસૂચિત જાતિ વડોદરા શહેરી કોંગ્રેસ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કર્યા તમામ કોંગ્રેસ પરિવારજનો હોદ્દેદારો શ્રીઓ તથા સામાજિક સંગઠનો પુષ્પાંજલિ અર્પણ કરી ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો ભારતનું બંધારણ એટલે વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ એમાં તમામ લોકોને સ્ત્રી હોય પુરુષ હોય કોઈ બી જાતિ હોય કોઈ બી ધર્મ હોય તમામને એક અધિકાર આપેલા છે સમાન હક્કો આપેલા છે એ બંધારણની સામે અત્યારે ચેલેન્જિંગ ઉભી થઈ છે અને બદલવાની ચેષ્ટા થઈ રહી છે ત્યારે આ બંધારણને બચાવવાનો પ્રણ લઈને એને સાથે જે બી કરવાનું હોય કરી છૂટીને બંધારણનું રક્ષણ કરવું આપણો પરમ તત્પ થાય છે એ સંકલ્પ કરીને આજે એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવી જોઈએ ખાસ કરીને વડોદરાવાસીઓ જેમને બરોડામાંથી ડૉક્ટર ભીમરામ આંબેડકર જેવી મહાન ભારત વર્ષ માટે મેં આપણી જિંદગી લોકોના ઉત્સાહ માટે નિર્વાહ કર્યું એ વડોદરા શહેરના નાગરિકોએ ડૉક્ટર ભીમરાવ અંબેડકરની જે બંધારણ છે એને બચાવવા માટે એક થઈ અને તેમને સાચી છે કરી આજે બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મદયંતી છે એક નવી થોટ એક નવી વિચારધારા અને નવી લડાઈની શરૂઆત આ દેશમાં દેશના ગરીબો માટે કરી હોય દલિતો માટે કરી હોય પછાતો માટે કરી હોય તો એ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર હતા એમણે એક સૂત્ર આપ્યું કે સંગઠિત બનો બનો શિક્ષિત સંઘર્ષ કરો આજે આટલા વર્ષો થઈ ગયા પછી પણ હું આપના માધ્યમથી લોકોને પૂછવા માંગુ છું શું દલિતોને ન્યાય મળી ગયો શું ગરીબોને ન્યાય મળી ગયો શું આજે અન્યાય નથી થતું સંવિધાન દ્વારા એ લોકો એક તાકાત બાબા સાહેબ આંબેડકરે આપી જેના માટે ધીમે ધીમે લડાઈ ચાલુ છે મારું માનવું છે કે આ દેશને મજબૂત કરવું હોય તો દરેક ગરીબને ઉઠાવવાની કોશિશ કરવી જોઈએ દરેક દલિતનો થતો અપમાન રોકવો જોઈએ ને મુખ્ય ધારામાં જોડવું જોઈએ જ્યાં સુધી ગરીબ આ દેશમાં જોડાશે નહીં જ્યાં સુધી આ દેશમાં ગરીબ ભણશે નહીં જ્યાં સુધી ગરીબ માણસ અને દલિત માણસ લડતા નહીં શીખે સારી નોકરીઓ પણ નહીં જાય સારું ખાવાનું નહીં મળે ત્યાં સુધી આ દેશની આઝાદી અધૂરી છે લડાઈ અધૂરી છે અને એના માટે લડવું પડશે આજના દિવસે હું એટલું જ કહીશ કે આપેલું એમનું સંવિધાન આપેલું એમની તાકાત એમના વડે હું આજે પણ ગરીબો માટે લડું છું મહેનત કરું છું જોડવું હોય દેશને મજબૂત કરવું હોય દેશને આગળ વધારવું હોય તો દરેક ગરીબ માણસને દરેક દલિત માણસને તાકાત આપવી પડશે એની જોડે ઉભા રહેવું પડશે અને અન્યાય સામે લડવું પડશે અને એ જ આજના દિવસે પ્રતિજ્ઞા છે જય હિંદ プププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププププ